આજે છે દશેરા અને અમે અત્યારે આવ્યા છે ફાફડા જલેબી લેવા માટે અને અત્યારે દિનેશ ગયા છે ચોરાફળી લેવા માટે. એમાંય લાઈન છે, જો લાંબી લાઈન છે ચોરાફળી લેવા માટેની. અમદાવાદમાં આજે ફાફડા જલેબી, ચોરાફળી, આખું અમદાવાદ ફાફડા જલેબી ખાશે. તો આજે છે દશેરા, તો સૌથી પહેલાં તો તમને બધાને દશેરાની હાર્દિક શુભકામના. હેપી દશેરા.
હેપી દશેરા.
તો મિત્રો, અત્યારે અમે લેવા આવ્યા છે. મેં તો ખાઈ લીધા ફાફડા જલેબી, પણ ફેમિલી માટે બાકી હતા, તો અત્યારે ફાફડા જલેબી ચોળાફળીને લેવા આવ્યા છે. અને દશેરાના જોઈએ છે માર્કેટમાં રોનક કેવી છે, બરાબર છે. અત્યારે તો ફૂલ ગરદી દેખાય છે. મુકેશ નાગર ચોળાફળી ને અશોક નાગર ચોળાફળી, રાયપુર દરવાજા. બારે માસ અહીંયા ચોળાફળી મળે છે અને એક ધારી ચોળાફળીનો ટેસ્ટ રહે છે, કોઈ ફરક નહીં. તમે દશેરાના દિવસે લો કે આડા દિવસે લો, ટેસ્ટ એક જેવો જ મળશે તમને.
મુકેશ નાગર ચોરાફળી, અશોક નાગર. હેલો મિત્રો, જો થઈ ગયું છે તૈયાર અત્યારે જમવાનું અને ફાફડા જલેબી ચોરાફળી ને બધું છે. આજે તો દશેરા છે ને એટલે. જો અત્યારે અમે આવ્યા છે ટંકશાળ બજારમાં અને હવે દિવાળીની આઈટમ બધી સ્ટાર્ટ થઈ ગઈ છે. જો મસ્ત મસ્ત આઈટમ છે, બતાવું તમને. એકદમ સરસ સરસ છે. ટંકશાળ બજારમાં તો એકદમ સરસ સરસ વસ્તુ મળે છે. જો ટંકશાળ બજારમાં આટલી ટ્રાફિક છે અત્યારે. આજે પૂરો સામાન રૂમમાં રાખેલો છે રસોડાનો. હવે જો આ બધું ગોઠવવાનું છે, સ્ટીલનો ઘડો ને એ બધું હવે ગોઠવવાનું છે, અહીંયા અહીંયા લગાવવાનો છે. અને જો આ એક પથ્થર લગાવ્યો, કારણ કે ડબ્બા રાખવામાં થોડીક જગ્યા ઘટતી હતી એટલા માટે. તો અત્યારે તો જો અમારું પૂરું રસોડું ખાલી છે, હમણાં થોડીક વારમાં બધું ગોઠવી નાખશું. તો તમારે દિવાળીની સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું કે હજુ કરવાનું બાકી છે એ બધી કમેન્ટમાં જરૂરથી કરજો. દિવાળી આવે એટલે આપણે લેડીઝને તો જો સાફ સફાઈમાં જ દિવસો વયા જાય, ક્યાં દિવાળી આવી જાય ખબર જ ન પડે.
તો સારું, અત્યારે તો બધાના ઘરમાં જો સાફ સફાઈનું કામ ચાલુ જ હશે અને અમારે તો બસ હવે થોડું ઘણું બાકી છે બધું ગોઠવવા કરવાનું, બાકી તો બધું થવા આવ્યું. હજુ એમાંય અઠવાડિયું તો નીકળી જ જશે, પછી દિવાળી આવશે એટલે કરશું આપણે શોપિંગ. અને જો આજે દિનેશે મારી હારો હાર કામ કરાવ્યું છે, એ સવારથી બસ લાગેલા જ હતા કામમાં, થાકી ગયા નહીં દિનેશ?
તો મિત્રો, અત્યારે એવો હાલ છે કે બોલાય એવું છે નહીં, એકદમ રેવડી ટાઈટ થઈ ગઈ છે આપણી. હવે આપણાથી કંઈ થાય એમ છે નહીં, તો થાકી કરીને બેઠા છે, બરાબર છે. હવે કંઈક જમી કરીએ અને પછી સૂઈ જઈશું એટલે પડે હવા.
જો વિદિશાબેન તમારા થાકી ગયા ને તો સૂઈ ગયા, એની ચાલુ છે અત્યારે એક્ઝામ. તો હાલો જો મિત્રો જમી લઈએ. આજે તો બહારથી ભાજી અને પાવ, મંચુરિયન એ બધું લઈ આવ્યા છે તૈયાર, અને ઘરે રોટલી બનાવી. તો હાલો બધાય બહારનું અને ઘરનું જમવા. મંચુરિયન, પછી આમાં છે ભાજી અને પાવ અને છાશ. તો મિત્રો જો અત્યારે જો આ સ્ટેન્ડ લગાવી દીધું, પહેલું કામ આપણે રસોડામાં સ્ટેન્ડ લગાવવાનું કર્યું. અને જો હવે આપણે વાસણ ચડાવી દઈએ. અને રાતના અત્યારે બાર વાગવા આવ્યા છે, એટલે આ ખાલી અત્યારે ખાલી સ્ટેન્ડ જ ગોઠવવું, પછી આવતીકાલે ડબ્બા અને કાચની બરણીને એ બધું ગોઠવશું. અત્યારે સ્ટેન્ડ લગાવી દઈએ. બહુ જ થાકી ગયા, થોડુંક કામ થઈ જાય એટલે ઘણું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અને ગુડ મોર્નિંગ બધાને. તો જો સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જો કામકાજે વળગવાનું છે, ટિફિન ને એ બધું બનાવવાનું છે, નાસ્તા પાણી. હાલો બનાવી લઈએ. રસોડામાં આવી ગયા અને હવે બનાવવા માંડી ટિફિન. તો જો આ લક્ષ્મણ રેખાનો ચોક આવે ને એ આખો આપણે મારી દઈશું એમ બધામાં, બધા ખાનામાં લક્ષ્મણ રેખાવાળો ચોકના લીટા કરી દઈશું. જો આવી રીતના, આવી રીતના ચોકના લીટા કરી દઈએ એટલે વંદા કે ના આવે જીવજંતુ. પછી સામાન ગોઠવશું આપણે, બરણી ડબ્બા ને બધું. તો જો મિત્રો અત્યારે રસોડાની સાફ સફાઈ ચાલુ જ છે. આ ડબ્બા ઘસેલા તો હતા જ ધોયેલા, પરંતુ આ બધું કામ ચાલુ હતું ને એટલે થોડી ઘણી એમાં ધૂળ ઉડીને એટલે લૂછીને મૂકી દઉં ને અમુક ડબ્બા ધોવાના છે એ ધોવાના કાઢી લઈ. એટલે જો અત્યારે તો આવું કામકાજ ચાલુ છે, ક્યાં દિવસ જતો રહે ખબર જ નથી પડતી, આખો દિવસ પૂરો થઈ જાય. આ બધા ડબ્બા ગોઠવવાના છે, પછી કાચની બરણીને બધું ગોઠવવાનું બાકી છે. અત્યારે મારી જેમ બધી લેડીઝનો આ જ હાલ થશે હવે દિવાળી આવશે ને એટલે. તો તમે સફાઈ ચાલુ કરી દીધી કે હજુ કરવાની છે? લગભગ તો બધાએ કરી જ દીધી હશે, કારણ કે દિવાળી આવે એટલે બધી લેડીઝને એક ટેન્શન હોય જ કે જલ્દી સફાઈ પતી જાય. તો હાલો લાગી જાય કામકાજમાં.